Welcome to Arogya Sanjivani Gujarati. આ વિડીયોમાં આપણે જાંબુના પોષક તત્વો અને તેને ખાવાથી થતા ફાયદાઓની માહિતી મેળવીશું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ. ગુજરાતીમાં આ ફળને જાંબુ કે રાવણા તરીકે ઓળખીએ છીએ, જ્યારે હિન્દીમાં jamun, ઇંગ્લિશમાં black plum અને સંસ્કૃતમાં જાંબુ ફલમ કહેવાય છે. સ્વાદમાં તુરાસ પડતો મીઠો સ્વાદ ધરાવતા જાંબુ આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક છે. જાંબુમાં વિટામિન સી ખૂબ સારા પ્રમાણમાં છે, માટે તેનું સેવન કરવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. માટે ચોમાસાની શરૂઆતમાં જાંબુનું સેવન કરવાથી રોગોથી બચી શકાય. જાંબુમાં રહેલ આયર્ન શરીરમાં હિમોગ્લોબિનને વધારે છે, સાથે લોહીને શુદ્ધ કરી રક્તવિકારને મટાડે છે. માટે કમળાના રોગીઓ માટે જાંબુ ખૂબ ફાયદાકારક છે. જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ બટનને પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને સૌ પહેલાં મળશે. ડાયાબિટીસના દર્દીઓ માટે જાંબુ અને જાંબુના ઠળિયાનું સેવન ફાયદાકારક છે. જાંબુના ઠળિયાને સૂકવીને બનાવેલું ચૂર્ણ એક નાની ચમચી સવાર સાંજ લેવાથી ડાયાબિટીસમાં ફાયદો થાય છે. જાંબુના ઠળિયાને બારીક પીસી અને ગુલાબજળ મિક્સ કરી મોં ઉપર લગાવવાથી ખીલ મટી જાય છે. જાંબુના ઠળિયાને પીસીને મધ મિક્સ કરી ગોળીઓ બનાવી લેવી. આ ગોળીને વારંવાર ચૂસવાથી બેસી ગયેલો અવાજ ખુલી જાય છે. જાંબુના પાનને પીસીને તેમાં સિંધવ નમક ઉમેરીને ગોળીઓ બનાવી લેવી. આ ગોળીને દિવસમાં 2 વખત લેવાથી ગમે તેવા તીવ્ર ઝાડા મટી જાય છે. જેમને વર્ષા ઋતુમાં અરુચિ રહેતી હોય, ભૂખ ન લાગતી હોય, તેમણે માફકસર જાંબુનું સેવન કરવું. તેનાથી ભૂખ ઉઘડવાની સાથે પાચન શક્તિ પણ સુધરશે. જાંબુ કફ અને પિત્ત પ્રકૃતિના લોકો માટે વધુ ફાયદાકારક છે, પણ વાયુ પ્રકૃતિના લોકોએ જાંબુનું સેવન ન કરવું અથવા ઓછા પ્રમાણમાં અને સંચળ ઉમેરીને સેવન કરવું. આ સિવાય દિવસમાં 100 ગ્રામથી વધારે જાંબુનું સેવન એકસાથે ન કરવું, કેમ કે જાંબુ વધુ પ્રમાણમાં ખાવાથી ગેસ, અપચો અને વારંવાર ઓડકારની તકલીફ થાય છે. તેમ છતાં જો ખવાઈ ગયા હોય તો સિંધવ નમક ઉમેરીને છાશ પીવાથી તકલીફમાં રાહત થશે. આ વિડીયોની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરો. Thank you.